ધનારક, જ્યારે સૂર્ય ભગવાન કરે છે ધન રાશિમાં પ્રવેશ. આ એક માસ દરમિયાન કમોરતા બેસી જતા હોય છે, જેથી કેટલાક કાર્યો નથી કરી શકાતા. આવતીકાલથી ધનારક એટલે ધનુર્માસનો થઈ રહ્યો છે આરંભ. તો ચાલો આજની ખાસ વાતમાં શાસ્ત્રીજી પાસેથી જાણીએ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ ધનુર્માસનો મહિમા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં આવતીકાલથી ધનુર્માસની શરૂઆત થાય છે, તો ધનુર્માસ ક્યાં સુધી રહેશે, ધનુર્માસમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ધનુર્માસ કેમ આવે છે અને જ્યોતિષની દ્રષ્ટિએ ધનુર્માસમાં ક્યારે પૂર્ણ થશે, બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. ધનુર્માસમાં ધનુર્માસની શરૂઆત ક્યારથી થાય છે? તો કે આવતીકાલથી ધનુર્માસની શરૂઆત થાય છે. ધનુર્માસ એટલે કે એક વર્ષની અંદર આખું વર્ષ હોય, જેને આપણે બાર મહિના કહીએ, ત્રણસો પાસઠ દિવસમાં એક મહિનો આવે છે ધનુર્માસ, જેને આપણે ધનારક કહેવામાં આવે છે, અને એક મહિનો આવે છે જેને મિનારક કહેવામાં આવે છે. આ બંને માસને આપણે કમૂરતા કહેવામાં આવે છે, ધનુર્માસ, ધનારક અને મિનારક. તો જ્યોતિષની દ્રષ્ટિમાં ધનારક અને મિનારક ક્યારે આવે છે એના વિશે હું તમને જણાવું. મિત્રો, આપણી જોડે જે આપણા ઋષિમુનિઓની જે દેન છે ને, જેને આપણે જ્યોતિષ શાસ્ત્ર કહીએ છીએ, આ દુનિયામાં જોવા જઈએ તો ઘણા બધા દેશ છે, ઘણા બધી કન્ટ્રી છે, પણ ઘણાને ખબર નથી કે આગળ ક્યારથી ધનુર્માસ આવે છે. આપણા જ્યોતિષના એક નાનકડા પંચાંગમાં પણ લખ્યું છે કે આવતીકાલે સૂર્ય આટલા વાગે ઉગશે, પાંચ છ મહિના પછી ગ્રહણ લાગશે, ગ્રહણ આટલા વાગે લાગવાનો છે, આટલા વાગે વેદ લાગશે, આટલા વાગે મોક્ષ થશે. અને આપણું જે નાનકડું પંચાંગ જે છે, જે ઘરે ઘરે હોય છે, અને આવી વસ્તુ જો ઘણા કોઈ વિદેશમાં કોઈના હાથમાં આવે ને તો લોકો વિચાર કરે કે આ બધું જે હજુ સુધી ઘટના બની નથી, પણ જે ઘટના બનવાની છે અને કેટલા વાગે બનશે એની ડિટેલ જો જાણકારી આ પંચાંગમાં હોય તો એ વસ્તુને તો લોકો જોઈને આમ આશ્ચર્યમાં પામે. અને એવી બધી વસ્તુઓ જે ક્યાંય નથી ને એ આપણા દેશમાં છે, અને એ આપણા ઋષિ મુનિઓની મહેનત અને આપણા ઋષિ મુનિઓની ખોજ છે.
જ્યોતિષ જે છે, જ્યોતિષ નામનું ગ્રંથ, જ્યોતિષમ ગારુડી વિદ્યા, શાસ્ત્ર એવું કહે છે કે જે વસ્તુ થવાની છે એ વસ્તુની જાણકારી, ભવિષ્યમાં થનારી વસ્તુઓ, ચાહે ખગોળીય ઘટના હોય કે ચાહે વ્યક્તિનું ભવિષ્ય હોય, તો જ્યોતિષ એ મનુષ્યને બતાવે છે આવનાર સમય તમારો આવો છે, તમારી રાશિ આવી છે તો સ્વભાવ આવો હોય, આ રાશિ છે તો આ રંગથી ફાયદો થાય, છ મહિના પછી ગ્રહણ લાગશે, ચંદ્રગ્રહણ લાગશે કે સૂર્યગ્રહણ લાગશે, પાંચ દિવસ પછી પંચક આવશે તો પંચક પાંચ દાડા પછી આવવાનું છે, જે બધી જાણકારી તમને એડવાન્સમાં પડી ખબર પડી જાય છે. અને દરેક લોકોને ખબર પડી જાય કે ભાઈ હવે આવું પંચક આવશે, વિછોડો આવશે. કેમ ખબર પડી તમને? કેમ કે આ બધી વસ્તુની જે ગણના, જે જે ગણતરી છે બહુ સૂક્ષ્મ હોય છે અને જે આપણા ઋષિમુનિઓએ જે વારસાગતમાં આપણા દેશમાં આપેલી છે, જેમાં આપણા શાસ્ત્રમાં દરેક વસ્તુનું વર્ણન હોય છે, પણ જ્યોતિષમાં જે પંચાંગ જે છે, જે કઈ તારીખે તિથિ છે, કઈ તારીખે કયો વાર છે, બધી જ માહિતી એ એડવાન્સમાં આપણને મળતી હોય, જેને આપણે પંચાંગ કહેવામાં આવે છે. જેમ ઘડિયાળ ઉપરથી ખબર પડે કેટલા વાગ્યા, પણ તમને કહી દઉં કે આપણે જે ઘડિયાળ હતા ને એ તો ખાસ કરીને માણસના પડછાયા ઉપરથી ખબર પડી જતી. એક પહેલાના જમાનામાં તો ક્યાં ઘડિયાળ હતી, મોબાઈલે નથી, ઘડિયાળે નથી, પણ એ વખતે બધાને ખબર પડી જતી કે ભાઈ પડછાયો જોઈને ખબર પડે કે આ પડછાયો માણસ ઊભો છે તો પડછાયો આટલો છે તો આટલા વાગ્યા હશે. સૂર્ય જ્યારે માથા ઉપર હોય ત્યારે ખબર પડી જાય કે મધ્યાહન કાળ બપોરે બાર વાગ્યા હશે. એવી બધી ગણતરી એ લોકોની બહુ જ હતી, તો એ વખતે પણ સમયની ખબર પડી જતી હતી. એ છે જ્યોતિષમ. અને જ્યોતિષને આપણામાં કહેવામાં આવે છે જ્યોતિષમ વેદ ચક્ષુ, વેદ ભગવાનના વેદ જે છે ચાર વેદ, તો વેદની આંખો જે છે ને એને જ્યોતિષ કહેવામાં આવે છે. તો જ્યોતિષમ ગારુડી વિદ્યા. હવે જ્યોતિષની અંદર એવું આવે છે કે જ્યારે જ્યારે સૂર્ય ભગવાન, દરેક ગ્રહો જે છે, હવે હું તમને ધનારક અને મીનારકની તમને સમજણ પાડું પહેલાં તો મિત્રો, ખાસ કરીને જેમ નવ ગ્રહો છે, નવે નવ ગ્રહો પોતાની ધરીમાં ચાલતા હોય છે, દરેકને ચાલવાની સ્પીડ અલગ અલગ હોય છે. સમજો કે આપણા કોઈ નવ માણસો હોય, એમાં કોઈ માણસ વધારે સ્પીડમાં દોડી શકે, કોઈ થોડી ઓછી સ્પીડમાં દોડે, કોઈ વૃદ્ધ હોય તો એકદમ સ્લો સ્પીડમાં દોડે, તેમ દરેક ગ્રહોની એક સ્પીડ હોય છે. એમ જે આખું ચક્કર જે છે બ્રહ્માંડનું, એમાં ચંદ્રદેવ સવા બે દિવસમાં તો આખી રાશિને પાર કરી દે છે, એક રાઉન્ડ લગાવી દે, એક રાશિને પરિવર્તન કરે. ચંદ્રદેવ જે સવા બે દિવસમાં રાશિ પાર કરે એ જ રાશિ પાર કરતા સૂર્યદેવને એક મહિનો લાગે છે. અને શનિ મહારાજની વાત કરવા તો શનિ મહારાજને એક રાશિ પાર કરતા અઢી વર્ષ લાગે છે, જેને આપણે કહીએ સાડે સાતી પનોતી, તો એ આનાથી ખબર પડે. દેવગુરુ બૃહસ્પતિને એક રાશિ પાર કરતા તેર મહિના લાગે છે. રાહુદેવને એક રાશિ પાર કરતા અઢાર મહિના લાગે છે. અઢાર રાહુને પાર કરતા એવું કહેવાય છે કે અઢાર મહિના લાગે છે. તો દરેક ગ્રહોને એક પોતાની એક સ્પીડ હોય છે, એ સ્પીડ પ્રમાણે રાશિનું પરિવર્તન થતું હોય છે. પરંતુ ધનુર્માસની માહિતી આપણને સૂર્ય ઉપરથી જ ખબર પડે છે.
ધનુર્માસ જેને મેં કહ્યું કે ધનારક અને મીનારક. તો સૂર્ય ભગવાન જે છે, આપણે ઘણી વખત જોઈએ કે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ આવે ત્યારે આપણે શું કહીએ? ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણને આપણે મકર સંક્રાંતિ કહીએ. મતલબ મકર રાશિમાં સૂર્ય ભગવાને પ્રવેશ કર્યો, મતલબ સૂર્યદેવ મકર રાશિમાં જે દિવસે આવ્યા એટલે થઈ મકર સંક્રાંતિ. પછી તમે જોજો ચૌદ જાન્યુઆરી પછી એકાદ મહિના પછી લગભગ ચૌદ ફેબ્રુઆરીની આજુબાજુમાં જોજો સૂર્ય ભગવાન મકરમાંથી પછી આગળની રાશિમાં જાય છે. એટલે મકર પહેલાં મકર, મકર પછી આવશે ધન, આમ ધન પછી મકર, પછી આવે કુંભ અને પછી આવે મીન. તો એ રીતે એમ કરતાં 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 સૂર્યદેવ આખું વર્ષ પૂરું થાય એટલે પાછું જાન્યુઆરી મહિનો આવે એટલે આપણે મકર સંક્રાંતિ ફરીથી ઉત્તરાયણ આવે. તો આ રીતે દર મહિના એક મહિનામાં સૂર્યદેવ એક રાશિ પાર કરે એટલે બાર રાશિ ફરતા ફરતા બાર મહિના થાય. તો આ રીતે ધનારક અને મીનારક જોવામાં આવે છે. પરંતુ બાર રાશિઓ જે છે, જેમાં બાર રાશિઓના નામ છે મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. એમાંથી ધન રાશિ, ધન રાશિમાં સૂર્ય આવે એટલે ધનારક કહેવાય અને મીન રાશિમાં જ્યારે સૂર્યદેવ આવે એટલે મીનારક કહેવાય. અને હંમેશા જોજો ડિસેમ્બર મહિનો આવશે, ડિસેમ્બર મહિનાની એપ્રોક્સ ચૌદ તારીખથી પંદર સોળ તારીખ સુધીમાં સૂર્ય ભગવાન એ ધન રાશિમાં આવે ને આપણે ધનારક કહીએ. અને પછી એ એ પછી એક મહિના પછી ધનારકમાંથી ઉતરે એટલે મકર રાશિમાં જાય એટલે મકર સંક્રાંતિ કહીએ. અત્યારે આપણે સૂર્યદેવ આવ્યા છે ધન રાશિમાં એટલે ધનારક. હવે રહી વાત કે સૂર્ય ભગવાન જે છે ધનારક અને મીનારક, બાર રાશિમાંથી બે રાશિ એવી છે કે જેમાં સૂર્યદેવ આવે, ધન રાશિમાં આવે તો ધનારક, મીન રાશિમાં આવે તો મીનારક. હવે આ દરમિયાન આપણે ઘણી વખત કહીએ છીએ કે ભાઈ ધનારકની અંદર શુભ કાર્ય ના કરવા જોઈએ, ધનારકની અંદર લગ્ન ના કરવા જોઈએ, વાસ્તુ ના કરવા જોઈએ. આમ જોવા જાવ તો આ વર્ષમાં લગ્નની સિઝન બહુ છે, પણ આ જ્યારે આ મહિનો આવશે ત્યારે એ મહિનામાં બધા લગ્નગાળો બંધ હશે. હવે કેમ બંધ હોય છે એનું પણ તમને જવાબ આપું, કેમ કે ધનારક છે. હવે ધનારકમાં કેમ ના કરવું જોઈએ તો એની પણ તમને જાણકારી આપું. એવું કહેવાય છે કે સૂર્ય ભગવાન જે ધન અને મકર રાશિ, ધનારક અને મીનારક, ધન અને મીન રાશિ જે છે ને એ સૂર્ય ભગવાનની નથી, પણ એ સૂર્યદેવના જે ગુરુ છે જેમનું નામ છે દેવગુરુ બૃહસ્પતિ. મતલબ દેવગુરુ બૃહસ્પતિના મતલબ સૂર્ય ભગવાન એ નવગ્રહોના રાજા છે અને રાજા પોતાના ગુરુના રાશિમાં જાય છે. તો એક દેશી ભાષામાં હું તમને સમજાવું તો એવું કહેવાય છે કે રાજા પોતે જ્યારે સભામાં બેઠા હોય ત્યારે કંઈક નિર્ણય લઈ શકે, પણ રાજા જ્યારે રજા ઉપર હોય, ક્યાંક ફરવા ગયા હોય ત્યારે એ સભા ચાલતી નથી. તો એવું કહેવાય છે કે રાજા પોતાના ગુરુના ત્યાં જાય છે એટલે બે મહિના, એક ધનારકમાં ત્રીસ દિવસ અને મીનારકની અંદર તો બે સાઠ દિવસ, વર્ષમાં સાઠ દિવસ એ ગુરુના ઘરે જઈ ગયા હોય છે, જેથી રાજા પોતે કોઈ ન્યાય ના કરી શકે. કેમ કે કોઈ પણ કાર્ય કરવું શુભ કાર્ય ત્યારે હંમેશા સૂર્ય બલ જોવામાં આવે છે. અને સૂર્યદેવ જ્યારે પોતાના ગુરુના ઘરે મળવા જાય છે, હું તમને એક કથા દ્વારા એટલે કહું છું કે તમને સરસ મજાની તમને વાતને દિમાગમાં ઉતરે. સૂર્ય ભગવાન સમજો કે જેમ કે આપણે કોઈ પણ સરકારી કામ કરવું હોય તો આપણે હંમેશા રવિવારના દિવસે નથી થતું, કેમ કે રવિવાર બધા રજા ઉપર હોય છે, સરકારી અધિકારી રજા ઉપર હોય એટલે સરકારી કામ ના થાય. તેમ સમજો કે જે ગ્રહોના રાજા સૂર્ય ભગવાનથી હંમેશા બધા મુહૂર્તો નીકળતા હોય છે અને સૂર્ય ભગવાન જ્યારે પોતાના ગુરુના ઘરે જાય છે, સમજો કે એ રજા ઉપર છે, પોતાના ગુરુને મળવા ગયા છે એવું સમજો, એટલે મીન રાશિમાં જ્યારે આવે અથવા ધન રાશિમાં સૂર્યદેવ આવે એટલે પોતાના ગુરુને મળવા ગયા છે, મતલબ તે દરમિયાન સૂર્યનું બળ નથી મળતું અને સૂર્યનું બળ આપણને ન મળે તે માટે આપણે કોઈ શુભ કાર્ય તે દરમિયાન રાજા વગર આપણે એ શુભ કાર્ય ન કરી શકાય, કેમ કે સૂર્યની ગેરહાજરીમાં એ માંગલિક કાર્ય એ શુભ પરિણામ નથી આપતું. આ નોર્મલ ભાષામાં તમે સમજી ગયા. મતલબ કે સૂર્ય ભગવાન ધન ધનારક આવે એટલે એક મહિના ઉપર રજા ઉપર છે એવું પકડીને ચાલો. ઘણી વખત ધનારક ને મીનારકમાં જો કોઈ કામ આપણે કરતા હોઈએ છીએ તો સૂર્યનો પાવર વગર એ કામ મળે છે કરીએ તો એનું પરિણામ સારું નથી હોતું. એટલે તો શાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે સૂર્યદેવ ધના ધનરાશિમાં હોય ત્યારે કોઈ પણ દેવી દેવતાઓના મહાયજ્ઞ થતા હોય, જેમ કે પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ હોય, ઉપનયન સંસ્કાર એટલે જનોઈ હોય, લગ્ન હોય અથવા વાસ્તુ પૂજા હોય, તો આ બધા જ જે માંગલિક કાર્ય જે કંઈ છે તે માંગલિક કાર્ય ધનારક દરમિયાન ન કરવા જોઈએ, કેમ કે સૂર્યની ઉપસ્થિતિ નથી એટલે. અને સૂર્ય જ્યારે મકર રાશિમાં જાય એટલે શક્તિ સારી બને. બીજી ભાષામાં તમને સમજાવું તો એવું માનીને ચાલો કે આ મહિના સુધી, એક મહિના સુધી સૂર્ય નિસ્તેજ છે, મતલબ શક્તિહીન છે એવું પકડીને ચાલો તો પણ વાંધો નહીં. અને પછી સૂર્ય શક્તિશાળી બને, કેમ કે દરેક ગ્રહોમાં એવું બતાવ્યું છે કે જેમ જન્મકુંડલી હોય તો જન્મકુંડલીમાં એ દરેક ગ્રહોની એક તાકાત લખેલી હોય. સૂર્ય લખ્યો તો જેની પાછળ બાજુમાં લખ્યો ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ સાત, ઝીરો પોઈન્ટ પંદર આવું બધું લખ્યું હોય તો એ મતલબ સૂર્યની શક્તિ છે. દરેક ગ્રહોના આપણે જાણીએ કે જે ગ્રહ તાકાતવાળો હોય વધારે રિઝલ્ટ આપે, ઓછો તાકાતવાળો ઓછું રિઝલ્ટ આપે. આવું જ્યોતિષમાં એને અંશ કહેવામાં આવે છે, જેને દેશી ભાષામાં કહીએ તો એની તાકાત કેટલી છે એવું જાણીએ. તો બાર મહિનામાં સૂર્ય બે વખત નિસ્તેજ બને છે, મતલબ એવું કહીએ તો ચાલે કે સૂર્ય રજા ઉપર છે, ગુરુના મળવા ગયો છે. તો જ્યારે આ દરમિયાન રાજા જ્યારે ગુરુને મળવા જાય ત્યારે એને ધનારક અને મીનારક કહેવાય. તેમ ગુરુ જે છે એ તેર વર્ષે ગુરુ એક વખત જ્યારે સૂર્યની રાશિમાં આવે, સિંહ રાશિમાં, ત્યારે આપણે જોઈએ છે કે સિંહસ્થ ગુરુ હોય છે અને સિંહસ્થ ગુરુ દરમિયાન એક વર્ષ દરમિયાન ધાર્મિક કાર્ય બંધ થઈ જાય છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને ધનારક અને મીનારક જ્યારે જ્યારે આવે ત્યારે આપણે તે દરમિયાન કોઈ વાહન ખરીદવું હોય અથવા કોઈ પણ માંગલિક કાર્ય હોય તે દરમિયાન ન કરવા. અને એક મહિનામાં જ્યારે મકર રાશિમાં સૂર્ય જે દિવસે પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ થાય અને એ દિવસથી એવું કહેવાય છે ધાર્મિક કાર્યની શરૂઆત વધે છે.
તો આપણે એક મહિના દરમિયાન માંગલિક કાર્ય ન કરવા જોઈએ, પરંતુ ધાર્મિક કાર્ય કરી શકાય. તો કઈ વસ્તુ કરી શકાય? તો કે એક મહિના દરમિયાન તમે જો જપ કરો છો, તપ કરો છો, દાન કરો છો અથવા કોઈ ભગવાનનું વ્રત કરો છો કે ઉપવાસ કરો છો તો એનું રિઝલ્ટ સારું મળતું હોય છે. પરંતુ યજ્ઞ યાગાદિ અથવા મોટા જે માંગલિક કાર્ય આ દરમિયાન ન કરવા જોઈએ. અને આની પૂર્ણાહુતિ, ધનારકની જે પૂર્ણાહુતિ જે છે એની પૂર્ણાહુતિ ક્યારે થાય છે કે જ્યારે ભગવાન સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે મકર રાશિમાં સૂર્ય જ્યારે આવે તે દરમિયાન આપણું આ એક મહિનાનું જે છે કમૂરતા એની પૂર્ણાહુતિ થાય છે, ત્યાર પછી માંગલિક કાર્ય થતા હોય છે. તો દર્શક મિત્રો, આ હતા જ્યોતિષની દ્રષ્ટિએ અને ધર્મની દ્રષ્ટિએ મેં તમને ધનારક અને મીનારકની એ સચોટ સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આવી રીતે જ્યારે આવા કોઈ પ્રશ્ન હોય અથવા આવા જ્યારે આવે ત્યારે એને એને સારી રીતે સમજવા માટે Bhakti Sandesh કાર્યક્રમ શ્રેષ્ઠ કાર્યક્રમ છે, કેમ કે આમાં જ તમને આવી બધી જાણકારી મળશે. તો સદૈવ Bhakti Sandesh કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.